Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના 5. આજે છે ને વર્ધન બ્લોગ સ્ટાર્ટ કરશે. જો, બાપરે, આઉચ, વર્ધન, એક મિનિટ ગાઈઝ, એ મને છે ને વ્લોગ નહીં અત્યારે શૂટ કરવા દે. એક મિનિટ, હું એને સેટલ ડાઉન કરી દઉં, પછી મળું. ગાઈઝ, અહીંયા છે ને વર્ધન એનો ફોન લઈને બેસી ગયો છે અને એનું ફેવરેટ સોંગ સાંભળે છે. નહીં વર્ધન? આ હલો કરી છે, હલો. ક્યારનો રમે છે બાપરે. એની જે બધી કાર છે ને, જો અહીંયા. અને અહીંયા છે મમ્મી. હેલો, કેમ છો?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
બસ બધા મજામાં છે. બધાએ બહુ કીધું કે સારું થયું તમે સાસરે આયા, હવે અંકલ આંટીની કોમેડી જોવા મળશે અને મજા આવશે. અને જો આ વર્ધને જો મમ્મીની
અમે કહીશું તમને, કારણ કે અમારી જ્યારે ફર્સ્ટ મુલાકાત થઈ પછી
એટલે ઇન શોર્ટ મમ્મી એવું કહે છે કે હું મારી લવ સ્ટોરી શેર કરીશું અમે લોકો અમારી. હવ જલ્દી જલ્દી જ હું લવ સ્ટોરી
50 વર્ષ પહેલાની અમારી લવ, અમારા બંનેની 50 વર્ષ પહેલાની લવ સ્ટોરી છે.
હા, જૂની લવ.
મસ્ત મજા આવી જાય એવી છે.
અને વર્ધન જો અહીંયા ઉપર
વર્ધન હેરાન કરે.
એટલે આપણે જલ્દી જલ્દી શેર કરીશું પપ્પાની ને મમ્મીની લવ સ્ટોરી, તમને સાંભળવાની મજા આવશે.
બહુ મજા.
હવ અમે તો ઘણી વાર સાંભળેલી છે ને આમ મજા આવે એવી જ છે.
અરે બહુ સુપરમેન હતા અમારે.
હે ને?
3 વર્ષ તો અમારી સગાઈ રહી, 3 વર્ષ ફર્યા અમે.
અરે વાહ.
આજથી 50 વર્ષ
પહેલાની વાત છે. એટલે અત્યારે અડધું રિવીલ ના કરી દો, હજુ થોડું બાકી રાખો. આપણે જલ્દી સ્પેશિયલી એ બ્લોગ બનાવીશું. નહીં વર્ધન? હે ને? વર્ધનને છે ને આ કીપેડ વાળો ફોન છે ને એટલો ગમે ને, એમાં એક બે ભજનો છે ને, એટલે સાંભળ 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 કરી છે મોજી જો. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 6, 6:30 અને એકચ્યુઅલી મેં ચેન્જ કરી દીધું છે અને રેડી પણ થઈ ગઈ છું. હું જઈ રહી છું ખુશી સાથે મંદિરે. તમને બધાને ખબર જ હશે, અત્યારે એના જે બ્લોગ છે ને એ બધા બાધા પૂરા કરવા માટેના જ હોય છે, મતલબ એ બધા જ હોય છે મંદિરોના. મેં પણ એક બાધા રાખી હતી એઝ એન ફ્રેન્ડ કે ભાઈ ગણપતિ દાદાની કે જલ્દી જલ્દી ખુશી જેવી હતી એવી ને એવી થઈ જાય ને પાછા એના બ્લોગ્સ ને બધું આપણે એન્જોય કરીએ, મને એની કંપની એન્જોય કરવા મળે અને અમે જલ્દી જલ્દી, આમ ના કહેવાય, જલ્દી જલ્દી મળીએ, રોજ રોજ મળીએ કે એને સારું હોય ને તો આ બધું પોસિબલ થાય ઓફકોર્સ, અને તમને પણ બ્લોગ જોવાની મજા આવે. એટલે મેં પણ બાધા રાખી હતી. તો ખાસા ટાઈમ પછી આજે મેળ પડ્યો છે, એટલે મેં કીધું ચલો જઈ આવીએ. આજે બુધવાર છે એટલે ગણપતિનો જ વાર છે, તો મેં કીધું ચલ જઈ આવીએ. તો અમે લોકો જઈએ છીએ. અહીંયા જો વર્ધન છે ને આવવાની હા ના હા ના કરે છે. વર્ધન, આવું છે કે નહીં આવું? એને છે ને ગેમ રમવામાં બહુ ઇન્ટરેસ્ટ પડ્યો. મમ્મી, એને ઘરે જ રાખું છું હો ને.
<laughs> ચલો બાય. હું જઉં, નિશુ આવે છે, ખુશી માછી આવે છે. ઓકે, તું બાઈક રમ, હું જઉં. હા, બાય. આવું છે તને? હા, સારું. ચલો, આ ભાઈને અમે પટાઈને લઈ જઈએ. હવે 2 મિનિટમાં ખુશી આવતી જશે. હેલો નિશુ, હાય ખુશી.
હાય, કવર બહુ મસ્ત છે.
હે ને, thank you.
નિકેશને ના કીધું એટલે નિકેશ સામેથી કહી દીધું કે ભાઈ ખોટી ખોટી કે એનર્જી વેસ્ટ, એમની ખોટી એનર્જી વેસ્ટ કરે એના કરતા કે હું સામેથી જ કહી દઉં.
Hello Nikeshbhai, sorry યાર, તમને બોલાવાના જ રહી ગયા. સામેથી કહી દઉં.
એ નો,
શું ચાલે કહો, શાંતિ? તબિયત પાણી હવે સારા છે ને?
બસ શાંતિ
બસ ત્યારે એટલે જ મેં બાપાને કીધું તું, ભાઈ આપણી ખુશી જેવી હતી ને પહેલા એવી ને એવી સરસ થઈ જાય અને મસ્ત, શું કહેવાય, એના વ્લોગ બધા બિચારા રોજ મિસ કરતા હોય તો વ્લોગ આવે કન્ટિન્યુ, નિશુની મસ્તી જોવે નહીં નિશુ, હે ને?
થઈ જાય. હા, એ હા, શું કરે છે? હાય કર દે. કોણ કોણ આવ્યું નિશુ? બોલો બોલો, ઘરે જઈને બોલીશ.
હા, એ વર્ધનને જોવે છે. વર્ધન, તું કેમ સ્ટોપ થઈ ગયો છે?
બોલો ને ભાઈ આતી એમ નહીં નિશુ?
એવું કે છે.
વાહ વાહ, અંદર નાખી દો બેટા, બંને હેલ્પ કરો એકબીજાની. નહીં થતું બેટા? જો ટ્રાય કરો.
એ વર્ધને નાખી દીધા જો, વેરી ગુડ.
વાવ, જો વર્ધને નાખ્યા.
લો લો.
વર્ધન આમ જો, ચઈ કર દે.
વર્ધન ઉપર જો બેટા.
ચલો બાય, મળીએ, ટેક કેર.
બાય, મળીએ.
અને હવે એકદમ મસ્ત ડેલી બ્લોગ બનાવજે, બધા જેમ કહે છે એમ.
હા, આજે તમારા લીધે થઈને જ કન્ટિન્યુ થયો. બધા કોમેન્ટ કરજો કે આજે કિનલ દીદીના લીધે થઈને જ કન્ટિન્યુ થયો.
ઓ બાપરે, thank you.
ચલો નિશુ, રહેવા દે બેટા.
ચાલ મળીએ, બાય નિશુ, બાય.
ચલો મળીએ, બાય. નિશુ બાય કર દે.
ચલો નિકેશભાઈ બાય, મળીએ હવે જલ્દી જલ્દી આપણે શાંતિથી, બરાબર?
બાય. પાકું પાકું.
ચલ બાય.
બાય વર્ધન.
ભાઈ છે ને અમારા રડવા ચડ્યા છે, એને છે ને નિશુ જેવી ગન લેવી છે, તો અમે ગન લેવા જઈએ છીએ. ઓકે બા, એને લઈ આપવી પડશે.
ઓકે.
આ જો પાછળ જોઈ શકો છો તમે, હજુ આ ટોય બોક્સ આવું ને આવું ઉપર પડ્યું છે, પણ આ ભાઈને આમાંથી કઈ જ નહીં, બસ હવે ગન જ. ચલો ચલો, પડી ગઈ છે તો મન મારી જીદ, હા જીદ પૂરી કરે.
આ આવી આદત પડી ગઈ હો. એમ કે રડું તો મને લઈ છોકરા આવા જ હોય બધા.
વર્ધન સારું, ચલો ચલો વર્ધન. તો વર્ધન જો અહીંયા એના પપ્પા જોડે મસ્તી કરી રહ્યો છે. વર્ધન હાય હાય.
હાય.
હા, વર્ધનને છે ને ગન લેવી હતી. અરે હા, જો આપણે કહેવાનું જ ભૂલી ગયા, આપણે ગન લેવા ગયા તા નહીં મમ્મી? કેટલી વાર કરાઈ મને, 2-3 દુકાનો ફરી અને એમાંથી એક એક ગન ના ગમાડી એને.
બહુ વાર કરે.
એને નિશુની જોઈ હતી ને એવી જ લેવી છે.
હા.
એટલે હવે આપણે હા, અને પછી છે ને ફાઇનલી બંબુ મેં બાઇક લઈ આપ્યું.
આપણે લેવાની નિશુ જેવી ગન લાવવાની.
આ નહીં, એને નવું બાઇક ક્યાં મૂકી દીધું
એ તો પેલી બાજુ ગયું.
હોય તો એ છે ને એને બાઇક લઈ આપ્યું. પછી બાઇક લઈને અમે ઘરે આવતા હતા ને તો મન શું કે બંબુ ખબર કે મમ્મા પપ્પા ગન લઈને આવવાના છે.
યાર,
પછી શું કહેતો હતો મમ્મી?
પછી કે ના કે મેં કીધું ફોન એની મમ્મીએ એમ કીધું કે હેપી હેપી હવે કે ના હેપી નો હવે હજુ તો પપ્પા ગન લઈને આવશે.
હજુ ગન. પછી હું હેપી થઈશ.
હા.
પણ અનફોર્ચ્યુનેટલી આજે છે ને બંપુન થોડું લેટ થઈ ગયું ને એટલે દુકાનો બંધ થઈ ગઈ હતી. એટલે કાલે હવે છે ને આપણે વર્ધન માટે ગન લાવવાની છે.
ઓ બા.
અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અમારી જેઠાણીની ખબર કાઢવા માટે.
નેહાના ઘેર.
હવ, તો ચલો મમ્મી, જઈએ હવે.
ચલો.
Let's go.
Let's go. તમે છે ને જવાના હતા નિયા ભાભીના ઘરે, પણ નિયા ભાભી સામેથી મતલબ બેસવા આવ્યા અહીંયા અમને, કે અમે નીકળતા હતા અહીંયા બેસવા આવવા માટે. એટલે હેલો, કેમ છો?
મજામાં.
Papa to be, mummy to be, <laughs> કેવી છે તબિયત?
સારી.
સારી છે ને? એટલે બધા પૂછતા હતા કે હવે તમારા જેઠાણીને કેટલી વાર છે ને ક્યારે ગુડ ન્યૂઝ આપશે.
બહુ વાર છે.
એટલે મેં એ જ કીધું, મેં કીધું હજુ તો બહુ વાર છે, પછી અચાનક જ સામે આવશે ગુડ ન્યૂઝ. <laughs> એટલે હજુ તો વાર છે, થોડા ટાઈમ પછી.
બહુ બહુ વાર છે હજુ.
હા, પછી થોડા ટાઈમ પછી આપણે શેર કરીશું, બરાબર ને?
એ વર્ધન, એ કોણ હતું?
અને અહીંયા વર્ધન જો, વર્ધન, વર્ધન.
કરતો.
પુષ્પા કર દે આ.
ઈ.
ગાઈઝ, મારા જેઠાણીની તો ગયા ઘરે, હું પણ ફ્રેશ અપ થઈ ગઈ છું ને અહીંયા વર્ધન પણ સૂઈ ગયો છે, તો હવે હું પણ સૂઈ જઈશ. તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.